ગયો તો ખરા.
હાય ફેમિલી, કેમ છો બધા?
મજામાં.
મજામાં છો? અમે જો ભાઈ વેલનાથના મંદિર જાય છે.
જવાય એવું જ નથી.
અરે ભાઈ, અહીં જવાય એવું જો. ખોલો ભાઈ, ખોલો. હાલો ભાઈ, જઈને આવો, આવતા વેલનાથના મંદિરે જો ભાઈ.
આ બાજુ જવાનું આપણે.
આ થઈને આવવાની છૂટ છે ભાઈ, આવતા રહ્યો જઈને આવો એને.
હા, જવાય એવું હે? આમ ફરીને જવું જોઈશે. હા, એ તો ખરા લે.
હા જો ભાઈ, કાંટા વચ્ચે આવી ગયા છે, તો આવતા રહીએ વચ્ચે ઘર કહીને જોવા ભાઈ.
પણ આમ જાય તો એ પણ જવું હે ક્યાં?
તને મજા આવે કરો. હાલો ભાઈ, હાલો ભાઈ.
આમ ક્યાં જઈશી?
હાય ફેમિલી, કેમ છો બધા? હાય.
રખડતા રખડતા જાય કે બસ જાય કાંઈ ખબર નહીં.
ક્યાં જઈશું વિશાલભાઈ આપણે?
શમશાને તો પહોંચ્યા, હવે ક્યાં જાય કાંઈ નક્કી નહીં. કાંઈ
તમારે આવો પણ તો જોડા જઈજો બધા.
કેટલા જ જવું હોય
અને મજા આવે તો જા દો ગાયો ગાડી આપણી.
આમ રખડવા જવું.
આ જો ભાઈ કામ કરે કડિયા વાળા, જો ભાઈ. જો ભાઈ, ડેમમાં પાણી ચરી ગયું છે. એટલે આમ ડેમનું બતા, ડેમમાં પાણી ચરી ગયું. હા જો ભાઈ, કડિયા કામ
આમાં કાંઈ દેખાતું જ નથી.
એ દેખાતું જો ને આમ.
મને કાંઈ નથી દેખાતું, એમ જ ભલીને દેખાય. એમ આટો ફરીને જાય પાછા.
આટો ફરીને પાછા ઘરે જાય છે, આટો ફરીને પાછા ઘરે જો ભાઈ.
અસલ દેખાતો હવે આગળ. એ ભલે હોય.
આટલા મેં થાકી ગયા એટલે હવે
થાકી ગયા, હાલો ઘર ભેગા થવા, બીજું શું હોય?
અડધા જ પહોંચ્યા હે. બેઠા દી બરોબર હતા નહીં,
તડકાના ખોટા ભાઈ શેકાવા આયા અહીંયા.
તડકાના કારા પડવા એમ.
હા, તડકાના કા આયા.
હવે કે બસ સંપે જવું?
ના હો, ઘર ભેગા થઈશું.
ના ના, એક રાઉન્ડ મારી આવ્યા.
ના ના, હું થાકી ગયો ભાઈ.
હું થાકી ગયો.
હા, પાણી પીવા જઈશું હવે.
પાણી પીવા હોય એટલે.
ક્યાં હું હે?
હા ભાઈ, હા હા ભાઈ, જો ગાડી પડી વર્ષો જ્યાં અમારે
હા, બીજી ગાડી આવે છે અમારી, જો ભાઈ.
વર્ષો જૂની ગાડી છે.
અમારી બીજી ગાડી આવી, જો ભાઈ.
અમારે બીજી ગાડી આવી ગઈ, કેની હોય ખબર નહીં, પણ નીકળી આપણી જ, નીકળી ગમતી આપણી. હા,
હા, પાણી આવી ગયું દુકાને.
નથી આવ્યું, આવે બિલે.
એ વાત બધા
હા, ફેરિયા ભાઈ, ભાઈ થાકી ગયા, પાણી પીવે. ભાઈ કેવું લાગે?
ઠંડુ પાણી હો ભાઈ.
રાજા થાકી ગયા? હજી એટલું હાઈલાઈ નથી એટલે થાકી ગયા. હે,
2 કિલોમીટર જેટલું હાલી ગયા લે વિશાલભાઈ પાણી. તમે પી લે ભાઈ પાણી.
હજી રાઉન્ડ મારીને આવ્યા, પાણી પીવું પડ્યું. બહુ થાકી ગયા, ગરમી એવી થાય પાછી. હાલો હવે કે બાજુ જવું હોય?
કે કોઈ
પહેલા જઈએ, એક રાઉન્ડ મારીએ, વળી થાકીને વળી પાણી બાણી પી લઈ. આ તો આટા જ મારવા નહીં.
હા, આટા જ મારો ગામમાં આપણે આવતા રહ્યો છે, મજા આવે. ગ્રુપમાં જોડાઈ જાઓ.
બ્લોગનું નામ શું હોય?
મિસ્ટર કાનૂન આવતા રહી જાઓ, ગ્રુપમાં જોડાઈ જજો.
આપણી ચેનલનું નામ તો ક્યાં
આપણી ચેનલનું શું નામ છે
નહીં ખબર.
મને નહીં ખબર, મેં આઈડી નહીં ખોલી.
ધરાઈ ગયો પાણીમાં.
એટલા બધા તો ગાંડા ગણી છે આવી રીતે જઈએ તો.
કોઈ ગાંડા નો કરે ભાઈ, વિડીયો બનાવવા વાળા માણસ.
જો ભાઈ, અમારા ગામની ગાયો.
ગાયના ગોંદડે જો એની મને ઊભી હે ને.
ક્યાં જાઓ ભાઈ?
હાય ગાઈસ, નાવા જાય.
નાવા જાય છી.
તમે ત્રણ જ જાઓ છો?
તઈને જ જાય.
હા, નહીં આવતા કોઈ એમ?
એ તરતા જ નથી આવડતું અત્યારે, અમને જ આવડે.
વાંધો, જાતા હો. તો આ ત્રણે નો ગયા, જો ત્રણે બેઠા હવે શાંતિથી. હાલે આપણે હિરાજી, હાલો. હા ભાઈ, શું બતાવે? શું એમાં કઈ દેખાતું નથી.
પાખા નાખી.
શું હે આ ખવરી? જો કોઈ ખાવા નથી દીધું, ખાઈ અહીંયા આવી.
ખબર.
ઘરે ખાવા નથી દેતા, અહીંયા આવીને ખાવું પડે. આ ખાવાની હો, આમાં ઓલું શું કહેવાય, પ્લાસ્ટિક આવે, રૂગો નકરું પ્લાસ્ટિક આવે
એ જ ખાવાનું છે.
એમ.
લે તાર ખાવું હોય તો.
ના ભાઈ, અમે પ્લાસ્ટિક વાળી વસ્તુ જ નથી ખાતા.
પાખો ભાગી ગયો.
જાય રહ્યો બા. જાય તો નહીં.
માલુમ નહીં પડતો.
રિટર્ન જાય પાછા. હવે ક્યાં જઈશી?
હા, ઘરે હુવા જવું જો ભાઈ, નીંદર ચડે હવે.
ઓલા પંચરવાળાની દુકાને.
પંચાવન નહીં, ઘરે.
જલ્દી હાલ, જલ્દી હાલ.
યો યો.
ખરા બપોરે કોઈ ગામમાં નથી દેખાતું. આપણે બે રખડીએ ખાલી.
તડકો જાજો એટલે કોઈ દેખાય ગામમાં?
કોઈ દેખાતું નથી. દુકાને કોઈ નથી. કોણ બોલાવે?
કોઈ નહીં બોલાવતો આપણે. હવે વિડીયો વાળા
ગાય માતા જઈએ જો. એટલે આપણે બે જ નવરાઈ છીએ ગામમાં આખા.
કોઈ દેખાતું.
કોઈ દેખાતું નથી આ બાજુ. બધે જઈએ પણ કોઈ દેખાતું નથી.
કૂતરા દે.
કૂતરા વાય ત્યાં હે.
બે નવરા રખડી નહીં, પંચર વાળા દુકાને જઈ રહ્યા.
જો ભાઈ, વેલનાથનું મંદિર અમારું.
બતાવ્યું. એટલે કોણ આકલું મારે?
કઈ ખબર નહીં હો કોણ હતા. હા, બંધ કરી દો ભાઈ.
કા કારીગર કાંઈ કરે છે?
લે વિડીયો ઉતારવા આવી ગયો.
અમારે ધંધો જાય, સાંજો ખબર હોય બપોરે નીકળી જવાનું.
એટલે બાપા તો ગયા, મેં વિડીયો ઉતાર્યો છે, મેં ઉતાર્યો તો મેં.
કલાકથી આટા મારી, 10 મિનિટનો વિડીયો ના ઉતરો હજી. તમારો લઈ લો બસ. આવી ગયા હવે તમે યુટ્યુબમાં. આ કારીગર આપણે થોડાક શરમાઈએ. હે બગાભાઈ, શું કેવું? હે, તમે નથી શરમાતા? તો વાંધો નહીં. તમે
અમે નો શરમાય કેમ.
તો વાંધો નહીં. આ ભાઈ જો આપણે થોડાક શર્મિલા છે, પણ તોય હાલશે.
હાલો વાવરિયા બનાવવા.
ત્યાં ભાઈ વાવરિયા બનાવવા છે. એટલે આયા તો સાચું કે કાઢ્યું. હા, ક્યાંથી લાવ્યા?
150 નું 100 ગરમ.
મોરબીથી.
હા, મોરબીથી.
કેટલાનું આવ્યું?
500 રૂપિયાનું કિલો.
હા,
10 રૂપિયાનું.
એ શું છે?
દોરી.
એવી દોરી આવે?
હા.
હા,
હાલો હવે જાય છે બજારમાં.
કેવી રીતે માછલા મારવાનું એ તો કયો.
એ બેઠા પૂછી લી.
એને પૂછું, આમાં કોઈ નથી જાતું.
શેઠને પૂછી લી.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.
મળીએ એવા નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.